સુરતના લિંબાયત વિસ્તારમાં યુવક પર નવાબ શાહ, સાહિલ શાહ, ફિરોજ શાહ, સરફરાઝ શાહે ભેગા મળી ગાળીગલોચ કરી દા- દોરી બાંધી જાનલેવા હુમલો કર્યો હતો. છતાં લિંબાયત પોલીસ દ્વારા આરોપીની સરભરા કરવામાં આવી તેવા આક્ષેપ લાગ્યા છે. મળતી વિગતો મુજબ, કુરબાન જમાલુદ્દીન અંસારી media સમક્ષ જણાવ્યું હતું કે એક્ટિવા પર જઈ રહ્યા હતા તે દરમિયાન નવાબ શાહ, સાહિલ શાહ, ફિરોઝ શાહ, સરફરાજ શાહે ભેગા મળી ગાળી ગલોચ કરી લોકોના ટોળા વચ્ચેથી ખેંચી જઈ રિક્ષામાં બેસાડી માર મારતા બેકરી પાસે લાવ્યા હતા અને ખૂબ જ મૂઢમાર માર્યો હતો અને દોરીથી ગળું દબાવીને જીવલેણ હુમલો કર્યો હતો અને ત્યારબાદ જેમ તેમ કરી ત્યાંથી જીવ બચાવી ભાગી ગયા હતા. સામાવાળાએ જૂની અદાવત રાખીને ધાકધમકી આપી છે, જાનથી મારી નાખીશ અને તારી તારા ટુકડે ટુકડા કરી નાખીશ અને પોલીસ સ્ટેશનમાં તારે જે કરવું હોય તે કર, મારું કોઈ બગાડી લેશે નહીં તેવી ધાક ધમકી જમાવી હતી. આ અંગે લિંબાયત પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે, પરંતુ લિંબાયત પોલીસે આ તમામ આરોપીઓને સરભરા કરીને આરોપી પ્રત્યે કૂણું વલણ દાખવી રહ્યા છે. ત્યારે હવે પોલીસ કમિશનરને અરજી કરી ન્યાયની માંગ કરી છે કે ફરિયાદ લખાવી તે મુજબ એફઆરઆઈ કરી તમામ આરોપીઓ સામે કડક કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી છે.
मेरा नाम मोहम्मद फुरकान जमालुद्दीन अंसारी। मेरे को आरोपी ने किडनैप करा, किडनैप करके मेरे को मारा छेता और जानलेवा हमला करा है, गले में फांसी का फंदा डाला है और अपना कपड़ा लत्ता लूट मार करी है, खीसे में से पैसा और मोबाइल निकाला है और मेरी कोई कार्रवाई नहीं हो रही है।
कब ये घटना हुई और किसने किया था तुम्हारा पर?
ये साढ़े चार बजे हुआ है। ये नवाब आठ तारीख शा, शाम को साढ़े चार बजे और नवाब ने ये किया है, वो पूरी प्लानिंग के साथ मेरे को मारा है।
आठ तारीख शाम को साढ़े चार। पुलिस में फरियाद की है तुमने?
पुलिस ने फरियाद किया है, मेरी कोई सुनवाई, मेरी कोई कार्रवाई नहीं हुई है, इसलिए मैं कमिश्नर ऑफिस पर पहुंचा हूँ।
कौन से पुलिस ने फरियाद कर दी?
ये लिंबायत पुलिस चौकी में फरियाद करी है, वहाँ से मेरे को कोई स्लिप व्लिप नहीं मिला है।
अब पुलिस कमिश्नर से क्या आपकी मांग है?
बस मेरे को इंसाफ चाहिए।
मेरा नाम है जहांगीर मलिक, રહેવાસી નવા કમેલા, ગલી નંબર ઓગણીસ, ઘર નંબર છસો બેતાલીસ. જ્યાંથી કરીને અમારા ભત્રીજાને કાલે સાડા ચાર વાગે, આઠ તારીખે સાડા ચાર મારામારીમાં થયેલો અને મારા છોકરાને રિક્ષામાં બેહાડીને એની બેકરી પર લઈ જતા હતા. ડરની મારી છોકરો ત્યાંથી ભાગી આવ્યો, એના પાસે પૈસા અને મોબાઈલ લઈ લીધા. ત્યાર પછી મેડિકલ કોલેજમાં પબ્લિકે એને એમ્બ્યુલન્સથી મેડિકલ કોલેજ પહોંચાડ્યા. ત્યાં આગળ પોલીસ આવી, એનું નિવેદન લીધું. નિવેદન લીધા પછી પોલીસે ત્યાં અમને રજા આપી દીધી મેડિકલ કોલેજમાંથી. મેડિકલ કોલેજમાંથી રજા આપી ત્યાર પછી અમને પોલીસે જાણ કરી કે તમે પોલીસ સ્ટેશન આવો. તો અમે જાણ કરી કે ભાઈ, અમારો ભત્રીજો મેં દવાખાનામાં છે. તો બી અમને કાલે દસ વાગે બોલાવ્યો. દસ વાગ્યાથી અમારા નિવેદન લેવાના ચાલુ કર્યા, તો ચાલુ દરમિયાન એ લોકોએ પાંચ વાગે અમારા નિવેદન લઈ રહ્યા. ત્યાર પછી મેં કીધું, મેં કે સાહેબ, અમારું નિવેદન તો લઈ લીધું, હવે તમે મને એફઆઈઆરની કોપી ક્યારે આપો છો? તો કે તમે રાતના બાર વાગે મને રિંગ કરજો અથવા તો તમે કાલે સાંજે આવી જ બાર વાગે આવી જજો. રાતે બાર વાગે સાહેબની કોઈ રિંગ આવી ના, તો સવારે અમે પહોંચ્યા તો સવારે અમારું પંચનામું થયું. પંચનામા પછી તો બી અમને એ કીધું કે સાહેબ, તમે એમ કીધું, અમે જાણ કરી કે તમે મોબાઈલ એડ કરો, પૈસા એડ કરો, તો બી તમે મને એમ કીધું કે તમારું મોબાઈલ અને પૈસા કોર્ટમાં જમા થઈ જશે, પણ તમારી સામુવાળી પાર્ટીથી અમે પૈસા અપાઈ દઈએ, કંઈ વાંધો નહીં, તમે મને એફઆઈઆરની કોપી આપો. એફઆઈઆરની કોપી સવારે પંચનામા થતાં બી અમને એફઆઈઆર કોપી ના મળતા અમારી સામે આરોપીઓને પોતાની ઓફિસમાં બેહાડીને ખિદમત કરતા તે અમે જાતે જોઈને એમના કેમેરાની ઓફિસની અંદર આ રેકોર્ડ માલુમ પડશે, એના રેકોર્ડમાં જ છે એમની જ ઓફિસમાં કે આરોપીઓને બેહાડીને ખુશામત થાય છે. ત્યાં લગીને અમે સામું જોઈએ છે કે અમારો મોબાઈલ પૈસા આરોપી જમા કરાવે છે તો બી સાહેબ અમને કંઈ મળવા માટે કાલે બાર વાગ્યાથી લઈને આજ આખી દાડો ગયો તોય અમે સાહેબ મળતા નથી, અમને ના જવાબ આપે છે, ના એફઆઈઆરની કોપી આપે. ત્યાર પછી અમને સંતોષ ના થયા ત્યારે અમે સીપી સાહેબની ઓફિસે આ નિવેદન માટે આવ્યા છે, મજબૂર થઈને કે અમારી કોઈ કાર્યવાહી થઈ નથી, અમને ના એફઆઈઆરની કોપી મળી કે ના અમને સંતોષિક જવાબ મળ્યો, એટલે મજબૂરન કારણે આ પગલો લેવામાં આવ્યો.
કયું પોલીસ સ્ટેશનમાં તમારી
લિંબાયત પોલીસ સ્ટેશનમાં જ.